હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો, કારણ કે મારા બ્લોગ જોતા હશે બધા મજામાં જ હશે. તો વાગી ગયા છે સાડા આઠ અને મારે જવાનું છે મહુવા. મહુવા જવાનું છે શા માટે એ તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બિના રહેજો. તો ચાલો મિત્રો, જઈએ મહુવા અને બધાને જય રામાપીર અને જય મા મેલડી અને બધાને જય મા સાઉન્ડ. તો ચાલો મહુવા જવા માટે નીકળીએ, કન્ટિન્યુ મારા વિડીયોની અંદર બિના રહેજો. તો મિત્રો બધા કેમ છો? બધા મજામાં ને? તો હું પણ નીકળી ગયો છું મહુવા જવા માટે. હવે નીકળવાનું તો થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા આઠ, એ તો મેં તમને આગળ કહી દીધું છે. અને હાલો હવે મારે મહુવા જવાનું છે, તો ચાલો બને રહો મારી સાથે. જો સારો વિડીયો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આમ જો થોડું કંઈ હેન્ડલ આમ તેમ થયું ને તો કેનાલ થાય છે. તો છે ને પાણી કેનાલમાં પાણી તો છે, પણ શું કરવું, ક્લિપ તો લેવી પડે એમ જ હતી. તો ચાલો મિત્રો, કેમ છો બધા? હાલો તો પછી આગળ મળીએ, તો બને રહો મારા વિડીયોની અંદર. ફાઇનલી મિત્રો કેનલ બેનલ વટી ગયા છીએ અને ફાઇનલી રસ્તે ચડી ગયા, કારણ કે રસ્તે તો ચડવું જ પડે ને. જો આ રસ્તો છે કાંઈક મહુવા જવાનો. આ બધું જો બધે વાવી નાખ્યું છે. કેનલમાં પાણી ચાલુ છે એટલે બધા વાવેતર ચાલુ છે. વાવેતર તો ચાલુ કરવું પડે ને. ને આગળ આપણે મળીએ તો બને રહો મારી સાથે. તો મિત્રો કેમ છો? પાછો આવી ગયો તમારી પાસે, કારણ કે કીધું તો ને હમણાં મળો એમ, એટલે મળવાનું હોય તમને. તો મને વાત આવી છે ઇન્સ્ટામાં, અત્યારે હજી હજી મેસેજ આવ્યો છે, મેસેજ જોયો છે મેં. ને એક ભાઈએ મને એવી રીતથી લખ્યું ને, કાંઈ વાંધો નહીં ભાઈ, લખ્યાનો કાંઈ વાંધો નહીં, પણ તું કેટલા દી લખી મને યાર? એક દી લખી, બે દી લખી, ત્રણ દી લખી, મહિનો દી લખી, મારું હાલશે નહીં ત્યાં લગન તું લખી ને પછી તું શું કરે મારો ભાઈ? પછી તો તું કાંઈ નહીં કરે ને, પછી મારું માર્કેટ માલી જાય ને તેવા હું ભાઈબંધ કે એવો કે અત્યારે લખ્યું ને એનો એનો જોબ હું તને આપી. હું નામ નથી દેતો અત્યારે છેલ્લો વિડીયોમાં, કારણ કે જો ભાઈબંધ તારી પાસે એટલી બધી તેવડ હોય ને તો ભાઈબંધ તું લખે રાખે બસ. તું મને ઇગ્નોર કરાવશો, મને ખબર છે, મને કેટલા લોકો ઇગ્નોર કરે છે, કાંઈ વાંધો નહીં, ઇગ્નોર કરે રાખો. મને ઇગ્નોર કેટલા દી કરશો તમે? એક દી કરશો, બે દી કરશો, ત્રણ દી કરશો, સાત દી કરશો, મારો હાલ છે નહીં ત્યાં લગી તમે ઇગ્નોર કર્યા કરશો ને, કાંઈ વાંધો નહીં. પછી તે દિન તે દી દિવસે તમે ભાઈ ભાઈ કરતા હશો.
ભાઈ ભાઈ કરતા કરતા તો આવશો ને તમે મારી પાસે? કાંઈ વાંધો નહીં, આવજો. હું તમ તારે તો એમ જો ભાઈ તરફથી તેને હું તમને હજી કહું છું મારા વાલા, એ કોમેડી કરો માં કોમેડી કરો, તમે તારે સારી કરો, ખરાબ ના કરો. કોમેડી એવી કોમેન્ટ કરવી હોય ને તો રહેવા દેજો મિત્રો, આપણને તમ તારે એવું કંઈ નથી. જોવો જ છે વિડીયો ફાઇનલ, આપણને તમને કીધું તો નથી મેં, જોઈએ જ રાખજો. આ તો તમારો પ્રેમ ભાવ સપોર્ટ હોય ને તો તમે તારે જોજો, લાઈક કરજો, શેર કરજો, આગળ મિત્રોને મોકલજો, સબસ્ક્રાઈબ કરાવજો, ચેનલને થોડીક આગળ વધારાવજો. ભાઈ બેન આવી કોમેન્ટો ન કરતા ખોટી. મને કેટલા લોકો મને ઇગ્નોર કરે છે, કાંઈ વાંધો નહીં, મને ઇગ્નોર કરો એનો કાંઈ વાંધો નથી. તેથી મારી માથે મેલડી માનો અને સાઉન્ડ માનો અને મારી ખોડિયાલ મારો અને મારા બુટ બડાળીનો હાથ છે ને, એટલે મારા મુસ્કાના પીર અને મારા ખંડેરાનો પીર અને મારા ભાડુકિયાનો પીર છે ને, એ મારી હારે છે. તમ તારે તમ તારે જે મજા આવે મશ્કરી કરે રાખો મિત્રો. તો ચાલો મિત્રો, બીજું કાંઈ નથી કેવું. ભાઈ બંને કે કોમેન્ટ કરવામાં થોડુંક મર્યાદા રાખજે મારો ભાઈ, કારણ કે એ તો તે પર્સનલમાં કોમેન્ટ કરી ને મોકલો, કાંઈ વાંધો નહીં, હારો વાંધો નહીં મિત્રોને કે હાલો તો બિનારો મારી હારે. તમને બધાને એમ હશે મિત્રો કે આ મહુવા કેમ જાય એમ, હું રખડવા ન જતો ભાઈ બધો, હું જાઉં છું મારા કામથી. મારા કટોરા થોડા ઘણા છે ને, હીરાના કટોરા આવે, એ કટોરા થોડાક સર્વિસ કરાવવાના છે અને ભાઈબંધ દોસ્તારને મેળા રીતે બે દિન તેને મળવાનું છે. ને બીજું કઈ નહીં, આ ભાઈ એક વાહે આવે ને હોર્ન કારના મારે છે, હવે એને શું હોય મને શું ખબર. ઘડીક આગળ જાય ઘડીક પાછળ આવે, ઘડીક આગળ જાય ઘડીક પાછળ આવે, હોર્ન મારે, હવે એને શું હોય મને શું ખબર. સારું હાલો તો બને રહો વિડીયોની અંદર, બીજું શું કાંઈ વાંધો નહીં. તો બીજું હારો આગળ બને રહો વિડીયોની અંદર. હજી તો મિત્રો મહુવામાં ને ગીડે ને તો આમ જો ટ્રાફિક તો જો કેટલી ટ્રાફિક છે આગળ. હજી તો મહુવામાં ને ગીડ્યો, હજી તો મહુવામાં ગણી તો કેટલી ટ્રાફિક છે. હાલો હાલો બને રહો વિડીયોની અંદર. કામ કરાવવા આવ્યો હતો ભાઈબંધો, ફાઇનલી એક કટોરાનું કામ થાય એમ છે, બાકી બીજા નથી થાય. તો હવે નીકળીએ ભાઈબંધની દુકાન બાજુ. તો ચાલો મારી હારે બને રહો વિડીયોની અંદર કન્ટિન્યુ.